હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Education Doctor પર, જેમાં જનરલ નોલેજ ક્લાસ. મિત્રો, સૌથી પહેલાં જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો વચ્ચે શેર કરજો. જો તમે આવા વિડીયો નિયમિત રીતે જોવા માંગતા હો તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. હવે આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં ગયા વિડીયોનો જવાબ જોઈ લઈએ. આ વ્યક્તિ કોણ છે તે ઓળખી બતાવવાનું હતું. તો મિત્રો, આ વ્યક્તિ છે સુધાચંદ્રન, જેઓ બહુ જ નાની ઉંમરે પોતાનો એક પગ ગુમાવી તેમ છતાં પણ ભરતનાટ્યમમાં સારું એવું નૃત્ય કરી શકે છે. તેઓ એક સારા ફિલ્મ એક્ટ્રેસ પણ છે અને ટીવી કલાકાર પણ છે. ઘણા મિત્રોએ સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલ્યો છે, જેમાં છે સાહિલ, અલ્પેશ, રવિરાજ, કૌશલ, હરેશ, તુષાર પંડ્યા અને રોહિત. વેરી ગુડ ફ્રેન્ડ્સ. હવે આજના પ્રશ્નો લઈએ. સૌથી પહેલાં હિસ્ટ્રી, ઇતિહાસના પ્રશ્નો. સૂર્યપુત્રી કઈ નદીનું પ્રાચીન નામ છે? તો તે માટે ચાર ઓપ્શન: ગોમતી, રાવી, તાપી અને નર્મદા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી, તાપી. સિંહલ દ્વીપ કયા દેશનું પ્રાચીન નામ છે? તો જવાબ માટેના ચાર option: A Malaysia, B Thailand, C Sri Lanka, D Nepal. તો આ પ્રશ્નનો જવાબ છે સી, શ્રીલંકા. ત્યાર પછીનો પ્રશ્ન, વિશ્વવિખ્યાત નાલંદા વિદ્યાપીઠનું નિર્માણ કોણે કરાવ્યું? તો જવાબ માટે ચાર option: A Mahendraditya, B Samudragupta, C Chandragupta, D Skandagupta. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ મહેન્દ્રાદિત્ય. હવે કોન્સ્ટિટ્યુશન એટલે બંધારણ, તેમાં પહેલો પ્રશ્ન, વિધાન પરિષદમાં સભ્યોની ચૂંટણી કેટલા વર્ષે થાય છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ 5 વર્ષે, બી 2 વર્ષે, સી 6 વર્ષે, ડી 3 વર્ષે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી 2 વર્ષે. બીજો પ્રશ્ન, ભારતમાં કેટલા રાજ્યોમાં વિધાન પરિષદ છે? તો જવાબ માટે ચાર ઓપ્શન: એ 6, બી 17, સી 29, ડી 31. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ 6. ભારતના 6 રાજ્યોમાં હાલમાં વિધાન પરિષદ છે. વિધાન પરિષદમાં સભ્યની ન્યૂનતમ ઉંમર કેટલી હોવી જોઈએ? તે માટે જવાબ માટે ચાર ઓપ્શન: એ 25 વર્ષ, બી 35 વર્ષ, સી 18 વર્ષ, ડી 30 વર્ષ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી 30 વર્ષ.
હવે સાયન્સ, વિજ્ઞાનના પ્રશ્નો લઈએ. પહેલો પ્રશ્ન, કયા પદાર્થને નિશ્ચિત આકાર હોય છે? તે માટે ચાર ઓપ્શન: એ પ્રવાહી, બી વાયુ, સી તરલ, ડી ઘન. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી ઘન. ત્યારબાદ ચુંબક કઈ દિશામાં સ્થિર હોય છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ ઉત્તર પશ્ચિમ, બી ઉત્તર દક્ષિણ, સી દક્ષિણ પૂર્વ, ડી પૂર્વ પશ્ચિમ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી ઉત્તર દક્ષિણ. પછીનો પ્રશ્ન, હવામાં કેટલા ટકા નાઇટ્રોજન હોય છે? તો તે માટેના જવાબ ચાર ઓપ્શનમાં: એ 68%, બી 94%, સી 78%, ડી 82%. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી 78%. ત્યારબાદ સ્પોર્ટ, રમત જગતના પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન, ફૂટબોલની રમતમાં દરેક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? તો તે માટે ચાર ઓપ્શન છે: એ 10, બી 12, સી 9, ડી 11. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી 11. ફૂટબોલની રમતમાં પ્રત્યેક ટીમમાં 11 ખેલાડીઓ રમતા હોય છે. ઓલિમ્પિક રમતોમાં ભારતને સૌપ્રથમ સુવર્ણચંદ્રક કયા ખેલાડીએ અપાવ્યું? જવાબ માટેના ચાર option: A Leander Paes, B Abhinav Bindra, C Sushil Kumar, D Vijay Kumar. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી અભિનવ બિંદ્રા. ત્યાર પછીનો પ્રશ્ન, ત્રણ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના મેદાન કયા શહેરમાં આવેલા છે? એટલે એક શહેરની અંદર ત્રણ ક્રિકેટના મેદાન છે અને ત્રણેયમાં આંતરરાષ્ટ્રીય લેવલે ક્રિકેટ રમાતું હોય. તો એમાં ચાર જવાબ માટે ચાર option: A Colombo, B Mumbai, C Melbourne, D London. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી કોલંબો. ત્યારબાદ જિયોગ્રાફી, ભૂગોળના પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ કયા રાજ્યમાં આવેલો છે? જવાબ માટે ચાર option: A Karnataka, B Gujarat, C Telangana, D Madhya Pradesh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી ગુજરાત. ત્યારબાદ કેરળના લોકો મુખ્ય કઈ ભાષા બોલે છે? એટલે કેરળના લોકોની મુખ્ય ભાષા કઈ છે માટેના ચાર ઓપ્શન જવાબમાં: A Malayalam, B Konkani, C Tamil, D Telugu. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ મલયાલમ. ત્યારબાદ અફીણની ખેતી કયા રાજ્યમાં થાય છે? આ ઓફિશિયલ ખેતીના સંદર્ભે છે. તેના જવાબમાં ચાર option: A Jharkhand, B Bihar, C Chhattisgarh, D Uttar Pradesh. તો આ પ્રશ્નનો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ.
ત્યારબાદ લિટરેચર, સાહિત્યના પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન, જ્ઞાનના વડલા તરીકે કોણ ઓળખાય છે? તો તેના ચાર option: A Premanand, B Dayaram, C Akho, D Bhalan. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી અખો. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કયું સામાયિક પ્રકાશિત કરવામાં આવે છે? તો જવાબ માટેના ચાર ઓપ્શન આપ્યા છે: એ કોડિયું, બી જનકલ્યાણ, સી શબ્દસૃષ્ટિ, ડી બુદ્ધિપ્રકાશ. તો આ પ્રશ્નનો જવાબ છે સી શબ્દસૃષ્ટિ. દીપ નિર્વાણના લેખક કોણ હતા? તો જવાબ માટે ચાર option: A Manubhai Pancholi, B Bakul Tripathi, C Umashankar Joshi, D Pannalal Patel. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ મનુભાઈ પંચોલી. મેથ્સ અને રિઝનિંગના સવાલ. સૌથી પહેલો પ્રશ્ન, 1 કિલોમીટર બરાબર કેટલા ફૂટ? તો જવાબ માટે ચાર ઓપ્શન: એ 3271, બી 3281, સી 3351, ડી 3461. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી 3281. ત્યાર પછીનો પ્રશ્ન, 10 શિક્ષકોની સરેરાશ ઉંમર 37 વર્ષની છે. તેમાં એક વિદ્યાર્થીની ઉંમર ઉમેરતા સરેરાશ ઉંમરમાં 2 વર્ષનો ઘટાડો થાય છે, તો વિદ્યાર્થીની ઉંમર કેટલી હશે? જવાબ માટે ચાર ઓપ્શન: એ 18, બી 14, સી 15, ડી 21. મિત્રો, ગયા વિડીયોમાં આપણે સરેરાશ વધવાનો એક દાખલો જોયો હતો. આ વિડીયોમાં આપણે સરેરાશ ઘટવાનો દાખલો જોઈ રહ્યા છીએ. તો તે માટેનું સૂત્ર, આવનાર વ્યક્તિની ઉંમર બરાબર સરેરાશ ઉંમર માઇનસ નવી સંખ્યા ગુણ્યા સરેરાશમાં ઘટાડો. તો અહીં વિદ્યાર્થીની ઉંમર આપણે શોધવાની છે. સરેરાશ ઉંમર છે 37, નવી સંખ્યા 10 શિક્ષકો અને એક વિદ્યાર્થી એટલે 11, અને જે સરેરાશ ઘટાડો છે એ 2 છે, એટલે 11 દુ 22, 37માંથી 22 જાય તો 15. ઓપ્શન સી આ પ્રશ્નનો જવાબ છે. હવે આજનો સવાલ, આ વ્યક્તિ કોણ છે તે ઓળખી બતાવવાનું છે. સાચો જવાબ લખી મને કોમેન્ટ બોક્સમાં મોકલશો. આવતા વિડીયોમાં સાચો જવાબ મોકલનાર મિત્રોના નામ જાહેર કરીશ. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો વચ્ચે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો.